સમાચારમાં આગળ વાત કરીએ વડિયાની, તો વડિયા ખાતે કૌશિકભાઈ વેકરિયા ધારાસભ્ય દંડક દ્વારા કૃષ્ણપરા ખાતે આંગણવાડીનું ભૂમિપૂજન કર્યું છે. આ તકે વડિયા સરપંચ મનીષભાઈ ઢોલરીયા, વિપુલભાઈ રાંક, તુષારભાઈ ગણાત્રા, દિવ્યાંગભાઈ દોશી, પરસોત્તમભાઈ તાલુકા પંચાયત પ્રમુખ તથા ગોપાલભાઈ અંટાળા, બ્રહ્મ સમાજ પ્રમુખ અશ્વિનભાઈ મહેતાએ હાજરી આપી હતી. આ ઉપરાંત આંગણવાડીની બહેનો હાજર રહી હતી. કૃષ્ણપરા વિસ્તારના ઢોરવા નાકા પાસે આંગણવાડીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું.
એક બાળકો માટે વ્યવસ્થા સારી મળી શકે, બાળકોને બાળ મંદિરમાં જ્યારે પોતાની જિંદગીની શરૂઆત કરવા જ્યારે જતા હોય તો બાળકો માટે સુંદર મકાનનું આયોજન, સુંદર ભવનનું આયોજન થઈ શકે તે પ્રકારે એક સુંદર આંગણવાડીનું ખાતમુહૂર્ત કર્યું છે. અને સાથોસાથ એક બાળકી જ્યારે વડિયા મુકામે એક દીકરીને એક મોટી મુસીબત જ્યારે આવી છે એની પણ અમે મુલાકાત લીધી છે. આગામી દિવસોમાં હું મુખ્યમંત્રી સાહેબને પણ રૂબરૂ મળવાનું છે અને સાહેબને રજૂઆત કરી અને એમને પૂરેપૂરી સહાય મળી શકે એ પ્રકારના અમારા આગામી દિવસોમાં પ્રયત્નો પણ હશે.
સાહેબ, આપણે એસપીજી લાલજીભાઈ પટેલે પ્રેસ દરમિયાન જણાવ્યું છે કે ખોટા લવ મેરેજ બાબતે અમરેલી જિલ્લાનું જે વડિયા છે ગુજરાત લેવલે પ્રથમ નંબરે છે.
તો ખોટી નોંધણી કોઈ પણ જગ્યાએ થતી હશે, જે પણ અમારા ધ્યાનમાં આવશે તેમની સામે પગલાં જે પણ લેવા પડશે, અધિકારીઓને સ્ટ્રિક્ટલી સૂચના આપી પડશે, સૂચના પણ અમે આપશું. ખોટી રીત ગેરરીતિ થતી હશે તો એને અટકાવવા માટેના અમારા પૂરતા પ્રયત્નો કાયમી માટે હોય છે અને કાયમ ભવિષ્યમાં એ પ્રયત્નો અમે ચાલુ પણ રાખવાના છે.
એસપીજીએ દાવો કર્યો છે ખોટા લવ મેરેજ બાબતે અને.
હું આજે સીડીઓને સાથે વાત કરીને એમને સૂચના પણ આપી દઈશ કે આવું થતું હોય છે તો આ તાત્કાલિક ધોરણે એમને બંધ કરવા માટેની મારી આજે સૂચના પણ આપી દઈશ.